લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન ચૂંટણી લડતા ઉમેદવારો તેમજ રાજકીય પક્ષો અંગેની ચૂંટણીલક્ષી માહિતી પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક માધ્યમો સહિત નાગરિકો માટે બહુમાળી ભવન કેમ્પસ સ્થિત આયોજન ભવન ખાતે તૈયાર કરાયેલ મીડિયા સેન્ટરની જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ મુલાકાત લીધી હતી. ઉપરાંત તેમણે અહીં પ્રથમ માળે જિલ્લા કક્ષાએ ઇલેક્ટ્રોનિક મીડિયા ચેનલોના મોનિટરિંગ માટે કાર્યરત મીડિયા સર્ટીફિકેશન એન્ડ મોનિટરીંગ સેન્ટરની પણ મુલાકાત લઈ રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી સૂચનો કર્યા હતા. અધિક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીઓ કમલેશ રાઠોડ તથા આરસી પટેલ, નાયબ કલેક્ટર ડોક્ટર કૃતિકા વસાવા, મામલતદાર શ્રી પ્રતિક ઝાખર સહિતના અધિકારીઓ આ વેળાએ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર સૌરભ પારધીએ જણાવ્યું હતું કે આદર્શ આચાર સંહિતાનો ચુસ્ત અને યોગ્ય અમલ કરી ન્યાયી અને મુક્ત ચૂંટણી યોજવા માટે જિલ્લા વહીવટીતંત્ર સુસજ્જ બન્યું છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઊભા કરાયેલા આ પ્રદર્શન એકમમાં ચૂંટણીલક્ષી તમામ માહિતીનો સમાવેશ કરાયો છે. આ સેન્ટરમાં સામાન્ય નાગરિકો પણ મુલાકાત લઈ શકશે. ઉપરાંત જેમ જેમ લોકસભા ચૂંટણીની પ્રક્રિયા આગળ વધશે તેમ મીડિયા સેન્ટરમાં તબક્કાવાર અવનવી માહિતીઓ ઉમેરવામાં આવશે. મીડિયા સેન્ટર લોકસભા ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી કાર્યરત રહેશે. મીડિયા નોડલ અધિકારી અને નાયબ માહિતી નિયામક શ્રી ઉમેશ બાવસિયાએ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીને મીડિયાલક્ષી માહિતી અને સ્થાનિક ચેનલોના મોનિટરિંગ અંગેની જાણકારીથી વાકેફ કર્યા હતા. નોંધનીય છે કે જિલ્લા ચૂંટણી તંત્ર અને પ્રાદેશિક માહિતી કચેરીના ઉપક્રમે બહુમાળી કેમ્પસ ખાતે કાર્યરત મીડિયા સેન્ટરમાં સુરત જિલ્લાની સોળ વિધાનસભાની મતદાર વિભાગોની પુરુષ, મહિલા મતદારોની સંખ્યા, નોડલ અધિકારીઓ અને ચૂંટણી અધિકારીઓની ફોન નંબર સહિતની આંકડાકીય વિગતો ફ્લેક્સ બેનરોના માધ્યમથી પ્રદર્શિત કરવામાં આવી છે. ઇમરજન્સી નંબરો, વીવીપેટ નિદર્શન માહિતી તેમજ ચૂંટણી આચાર સંહિતા એક હજાર આઠસો એકાવનથી લઈ બે હજાર ઓગણીસ સુધીની લોકસભા ચૂંટણીની આંકડાકીય ઝલક સહિતની અન્ય જાણકારી આ સ્થળેથી માધ્યમોને મળી રહે તેવી વ્યવસ્થા ઊભી કરાઈ છે. સેન્ટરમાં વિવિધ સંપર્ક નંબરો, વેબસાઇટની માહિતી, જિલ્લાના મતદારો, વિવિધ ઉપયોગી ડિજિટલ પ્લેટફોર્મ્સ, એપ્સની રસપ્રદ જાણકારી પ્રદર્શિત કરવામાં આવી છે.
Bureau report, Inayat Mansuri, Surat.